ભરૂચમાં શિક્ષણ જગતમાં એક નવી તાજગી લાવતી હેપ્પી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલનો પ્રારંભિક આયોજન થઈ રહ્યું છે. ટૂંક સમયમાં આ શાળા બાળકોની ખુશીઓથી ભરપૂર થવા જઈ રહી છે. દેશભરમાં જાણીતા ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં નિર્મલ સોની ઉર્ફે ડૉક્ટર હંસરાજ હાથીની ભૂમિકા ભજવનારા, નર્મદા નગરમાં નવી સ્થાપિત હેપ્પી હાર્ટ પ્રી સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલની શાળાની મુલાકાત લઈને તેઓએ શાળાના સંચાલક, શિક્ષક અને વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી. ડૉક્ટર હંસરાજ હાથીએ શાળાના શિક્ષણ વ્યવસ્થાનું નિરીક્ષણ કરતા જણાવ્યું કે આ શાળા વિસ્તારના બાળકો માટે ઉત્તમ અભ્યાસની જગ્યા બનશે અને તેમને ઉજ્જવળ ભવિષ્ય તરફ દોરી જશે. તેમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે શિક્ષણથી જ માનવ જીવનનો સાચો વિકાસ થાય છે અને શાળા દેશ વિશ્વમાં નામ રોશન કરશે. આ મુલાકાત દરમિયાન શાળા સંચાલક રિયાઝ પટેલ અને શિક્ષક મંડળે ડૉક્ટર હંસરાજ હાથીનો આભાર વ્યક્ત કર્યો, સાથે જ શાળાના વિકાસ માટે તેમની શુભેચ્છાઓ સ્વીકારી. આ નવા શૈક્ષણિક સંસ્થાને સફળતા અને સમૃદ્ધિ મળે તેવી તમામની શુભકામનાઓ વ્યક્ત કરવામાં આવી.